બા, દિવાસા એટલે શું?
એ બેટા, દિવાસો એટલે છે ને આપણા જેટલા તહેવારો આવે છે ને, શ્રાવણ મહિનો આવશે, પછી ફૂલકાજી આવે, જીવંતિકા માનું વ્રત આવે, દશામાનું વ્રત આવે, પછી આખો શંકર ભગવાનનો આખો મહિનો આવે, ચાર સોમવાર આવે, એમાં શંકર ભગવાનને જળ ચડાવવાનું હોય અને બધું દિવાસાનો. એટલે દિવાસો એટલે સો પરબનો માસો દિવાસો. તો આપણે આ અમાસ આવે ને ત્યારથી ના શ્રાવણ મહિનો, અષાઢ મહિનો પૂરો થાય અને શ્રાવણ મહિનાની શરૂઆત થાય. એટલે શ્રાવણ મહિના અષાઢ મહિનાની અમાસ એટલે દિવાસો કહેવાય છે. ત્યારથી માણસો બધાય દિવાસો રહે છે. વાયુ અખંડ સૌભાગ્યવતી વાયુ હોય એ દીકરાના આયુષ્ય માટે થઈને દિવાસો રહે છે. અને તે દિવસેથી દશામાના વ્રત પણ રહેવાય છે. એટલે દશામાના દસ દિવસ પણ વાયુ રહે છે. દશામાની પધરામણી કરે છે ઘરે અને દશામાના દસ દિવસ ગુણગાન ગાય છે. અને દિવાસા એટલે કે એવ્રત જીવ્રતમાનું વ્રત પણ કહેવાય છે. અખંડ સૌભાગ્યવતી વાયુ હોય ને એ પણ એવ્રત જીવ્રતમાનું વ્રત રહે છે. એટલે ચોવીસ કલાકનું વ્રત હોય. આજે સવારેથી વ્રત લીધું હોય તો આખો દિવસ કોઈ પણ ફરાળ કે કંઈ નહીં કરવાનું એક ટાણું. અને એ વ્રત રહેવાનું હોય એ આપણા એના ઘરવાળા માટે આયુષ્ય, એના પતિ માટે જાજી આયુષ્ય માટે એ વ્રત જીવ્રતનું વ્રત. એટલે આખો દિવસ કંઈ ખાવાનું નહીં અને રાતે જાગરણ આખી રાત કરવાનું અને બીજે દિવસે સાંજે પછી એને જો વ્રત પૂરું થાય. એટલે અખંડ સૌભાગ્યવતી બહેનો હોય ને એ ઈ વ્રત કહે છે. અને બધી વાયુ દીકરાના આયુષ્ય માથે દિવાસાનો દિવસ રહે છે. એટલે કે એ વ્રત જીવ્રત વ્રત પણ કહેવાય છે અને દિવાસાનો દિવસ પણ કહેવાય છે. તો એ વ્રત જીવ્રતમાંની વાર્તા આપણે, એટલે કે એ વ્રત જીવ્રતમાં હતા. એટલે એક બ્રાહ્મણ, એક ગામમાં એક બ્રાહ્મણ ને બ્રાહ્મણી રહેતા હતા. તો બ્રાહ્મણ ને બ્રાહ્મણીને દીકરાના લગ્ન કર્યા અને એના પતિનું લગ્ન કરીને આવતા હતા તો એના પતિનું મૃત્યુ થઈ ગયું. સરફ દંશ થયો એટલે બ્રાહ્મણનું મૃત્યુ થઈ ગયું. તો પછી બધાય કે કે બધાય તો મૂકી મૂકીને વયા ગયા અને એક બ્રાહ્મણી હતી એ રહી એના ઘરવાળાનું માથું ખોરામાં લઈ એના પતિનું, અને માતાજીનું મંદિર હતું ને એમાં રાખીને બેઠી. પછી તો રાત પડી, રાતે બાર વાગ્યા તો બ્રાહ્મણના બ્રાહ્મણીના ખોળામાં બ્રાહ્મણનું માથું હતું અને રાતે બાર વાગ્યા એટલે માતા જયામાં આવ્યા અને કીધું કે મારા મંદિરમાં કોણ બેઠું છે? કે અત્યારે એ કે કે મારા મંદિરમાં રાતે બાર વાગે કોણ છે? તો બ્રાહ્મણી બ્રાહ્મણની બાઈ હતી, પગમાં પડી ગઈ કે હે માતાજી, મારા ઘરવાળાને અમે લગ્ન કરીને આવતા હતા તો મારા ઘરવાળાને એ કે મારા પતિને સર્પદંશ થયો છે, તો મારા પતિને તમે સજીવન કરો એ કે કે તો મને અખંડ સૌભાગ્યવતીનું તમે વરદાન આપો એ કે. તો કે કે તો તારે એ કે મારે મારી મને એક વચન આપી કે કે તારે ત્યાં પેલો પુત્ર થશે ને એ હું તને તમને આપી દઈશ. તો માતાજી હારે એ વચને બંધાણી કે હા, કે તા મારે ત્યાં પેલો પુત્ર થશે ને એ હું તને આપી તમને માતાજી તમને અર્પણ કરી દઈશ કે કે તો કે ઠીક. માતાજી આશીર્વાદ દઈને વયા ગયા. તો બ્રાહ્મણને જરીક જીવ આવ્યો શરીરમાં, એટલે કે હાથ હૈલા. પછી પાછા બીજો દિવસ થયો તો બીજે દિવસ તો આખો દી માતાજીનું સ્મરણ બ્રાહ્મણી કર્યા રાખે અને રાતે બાર વાગ્યા બીજે દિવસ ત્યાં તો જયામાં આવ્યા અને કીધું કે કોણ છે મારા મંદિરમાં? એ કે કોણ બેઠું છે? એ કે તો જયામાં કે કે કોણ છે મારા મંદિરમાં? એ કે તો બ્રાહ્મણી કે માતાજી હું છે. એ કે કે અમારા લગ્ન થયા ને મારા ઘરવાળા મારા પતિને એ કે કે સર્પદંશ થયો એટલે એ કે હું એ કે અહીંયા સબ લઈને બેઠી છું, તમે આશીર્વાદ આપો, મારા પતિને સજીવન કરો એ કે કે તો કે સજીવન કરું, તું મને વચન આપી કે તારે ત્યાં દીકરો આવે એ મને દેવાનો એ કે. તો બ્રાહ્મણની બાઈ કે હા કઈ વાંધો નહીં કે હું માતાજી તમને દીકરો અર્પણ કરીશ. તો માતાજી આશીર્વાદ દઈને વયા ગયા હતા. થોડોક જીવ આવ્યો પતિના સબમાં, એટલે પાછી વિચારી તો માતાજીનું સ્મરણ કરવા માંડી, સ્મરણ કરવા માંડી. એમ કરતા કરતા ત્રીજો દિવસ થયો ને રાતે બાર વાગ્યા વળી પાછા માતાજી આવ્યા મંદિરમાં એ વ્રતમાં અને કીધું કે કોણ છે મારા મંદિરમાં? એ કે તો કે કે હું કોણ છે માં તમે? એ કે તો કે હું એ વ્રતમાં છું. એ કે તો કે અહીંયા કેમ બે મારા મંદિરમાં બેઠી છે તું સબ લઈને? એ કે કે તો કે માતાજી મારા લગ્ન થયા હતા ને અમે આવતા હતા તમારા ઘરવાળા મારા પતિને એ કે કે સર્પદંશ થયો એટલે એ કે હું અહીંયા બેઠી, તમે એ કે માતાજી અમને એ કે આશીર્વાદ આપો, મારો અખંડ ચૂડી ચાંદલો રે એ કે. તો કે કે તું મને વચને બંધા કે દીકરો આવશે તો તમને દઈશ કે. તો કે હા, એ વ્રતમાં કે માતાજી તમારા વચને બંધાવું છું, દીકરો તમને દઈશ કે. પછી તો એને આશીર્વાદ દઈને વયા ગયા હતા. વળી પાછો જીવ આવ્યો એના શરીરમાં બ્રાહ્મણને, એટલે થોડોક જ જીવ ઓલો રહ્યો માથામાં. એટલે ત્યાં ચોથો દિવસ થયો ત્યાં જીવવ્રતમાં આવ્યા છેલ્લે ચોથે દિવસે તો વળી પાછો માતાજી કીધું કે કોણ છે મારા મંદિરમાં, મારા ઘટમાં બેઠું છે એ કે. તો બ્રાહ્મણ એ કહે છે કે માતાજી હું છે એ કે કે બ્રાહ્મણી કે મારા પતિને સર્પદંશ થયો તો અને હું ઈ કે એનું સબ લઈને અહીંયા ઊભી બેઠી છું માતાજી, તમે કે આશીર્વાદ આપો કે મને અખંડ સૌભાગ્યવતી નાઈ કે. તો કે કે તો તું મને વચને બંધા કે તું દીકરો આવશે એટલે હું તને દઈશ કે. તો જીવવ્રતમાં એ વચન જીવવ્રતમાં વચને બંધાણા. એટલે બ્રાહ્મણીએ કીધું કે હા માં, હું તમને ખોરો પાથરીને વચન આપું છું કે દીકરો આવશે હું તમને દઈશ કે. તો કે ઠીક છે. ત્યાં તો ઓલો બ્રાહ્મણ હાવ સજીવન થઈ ગયો અને બ્રાહ્મણ જીવતો થઈ ગયો. એટલે બ્રાહ્મણ ને બ્રાહ્મણી તો હરખાતા હરખાતા માતાજીને પગે લાગી, એ વ્રતવાને ને જયામાને વિજયામાને અને એ વ્રત જીવવ્રતમાને બધા ચારેય માતાજીને પગે લાગી અને ઘરે ગયા. ઘરે ગયા તા તો ઓલા બધા ગામના જોવા માંડ્યા કે બ્રાહ્મણ ડોહીમાને કીધું કે ડોહીમાં ડોહીમાં તમારો દીકરો બહુ તો આવે છે કે. તા તો હરખાતા હરખાતા હામ્યા કર્યા, બધું કર્યું અને આનંદ કોઈ કિલોલ કરતા બ્રાહ્મણ ને બ્રાહ્મણી રહેવા માંડ્યા. થોડાક વરસ દિવસ થયું એટલે બ્રાહ્મણની બાઈને તો મહિના રહ્યા, મહિના રહ્યા એટલે તો એને દીકરાનો જન્મ થયો, દીકરાનો જન્મ થયો અને છઠ્ઠી આવી, છઠ્ઠી આવી એટલે જીવવ્રતમાં તરત આવ્યા રાતે બાર વાગે જયામાં કે બ્રાહ્મણની બાઈને કીધું કે લાવ બ્રાહ્મણી કે તે મને વચન આપ્યું હતું ને દીકરાને મને દઈ દે કે. તો કે કઈ વાંધો નહીં માતાજી, તમે દીકરો લઈ જાવ કે. તો તો દીકરો લઈ ગયા માતાજી જયામાં. એટલે પછી સવારના ઉઠ્યા હતા તો બ્રાહ્મણી એની હાહુ ને જેઠાણી બધા બ્રાહ્મણીની બ્રાહ્મણની બાઈને એની નણંદો ને બધી બોલવા માંડ્યા કે અરે રે અભાગણી, દીકરાને જન્મ આપ્યો ને દીકરાને તું તો ખાઈ ગઈ કે ક્યાં ગયો દીકરો? ઈ કે કે છઠ્ઠી દી દીકરો અસલ ટબલા જેવો દીકરો હતો તો દીકરો ક્યાં ગયો? ઈ કે તું તો ઈ કે કે ડાકણ છે ને આવી છે ને તેવી છે ને એમ બોલવા માંડ્યા. બ્રાહ્મણની બાઈ તો બિચારી છાની ઊની થઈ જાય અને વળી થોડા વરી વરસ દોઢ વરસ થયું તો વળી પાછું બ્રાહ્મણીને દીકરો આવ્યો અને વળી પાછા રાતે માતાજી આવ્યા અને વળી પાછા વિજયામાં આવ્યા અને વળી પાછા દીકરાને લઈ ગયા. ત્યારે વળી પાછી એની હાહુ ને જેઠાણી અને બધી બોલવા માંડી અને વળી બીજો દીકરો લઈ ગયા. વળી પાછા અરે રે તું તો કેવી છે ઈ કે ડાકણી છે કે કેવી છે, ડેણ છે કે ડાકણ છે ઈ કે તું તો દીકરાને ખાઈ જાશી કે કે દીકરો આવ્યો ને તે તરત ક્યાં ગયો દીકરો અમારો? તો કઈ બ્રાહ્મણી વિચારી માતાજીને વચને બંધાણી હતી. તો માતા એ જયામાં ઓલા વિજયામાં આવ્યા તો માતાજી લઈ ગયા દીકરો. પછી પાછું પાછો ત્રીજો ત્રીજી ફેરી વાતા બ્રાહ્મણની બાઈને મહિના રહ્યા, વળી પાછા એ વ્રતમાં આવ્યા. તો વળી પાછ છઠ્ઠી દિવસ આવ્યો ને છઠ્ઠી મંડાવાની હતી તો એ કે આજ તાર રાણી કે કે ઓલે બ્રાહ્મણની ડોહીની કે કે અમે આજ તાર ધ્યાન રાખીને વેહું છી કે કે અહીંયા કોણ દીકરો લેવા આવે? તો ગમે અને વેહાડે, ચોક્યું કરે, રાજાને વેહાડો, સિપાહીને વેહાડો, તો એ કોઈનું કઈ ન આવે. ને માતાજી રાતે જે વ્રતમાં આવ્યા અને દીકરાને લઈ ગયા. વળી પાછી એને બધું બોલવા માંડે એની જેઠાણીઓ કે કોણ ઈ કે આ દીકરાને તું તો ખાઈ જાસ કે હું કરસ, ક્યાં દાટી આવી, દરિયા નાખી આવી દીકરાને કે શું કર્યું ઈ કે. તો કે દરિયામાં નથી નાખી આવીને કઈ નથી કર્યું, પણ હું કઈ કઈ શકું એમ નથી કે. એટલે કઈ બોલી નહીં. માતાજી દીકરો લઈને વહી ગયા. ચોથી વાર પાછી મહિના રહ્યા તો વળી ચોથી વાર દીકરો આવ્યો, ત્યાં જીવરતમાં આવ્યા. તે દીની જેમ છઠ્ઠી દી વળી પાછો દીકરો નો જન્મ થયો એટલે જીવરતમાં આવી અને દીકરાને લઈ ગયા. અને બધા બ્રાહ્મણની વા ડોહીમાં ને એની નણંદ ને એની હાહુ ઓલા એની ભોજાયું જેઠાણીઓ બધા બોલવા માંડ્યા કે બ્રાહ્મણીને કે કે તું તો નાની વહુને કે કે તું તો ક્યાં દીકરા ચાર ચાર દીકરા ખાઈ ગઈ, કે હવે હું કરવાની થઈ છો તું ઈ કે કે દીકરા ઉપર દીકરા ખાઈ જાશી કે કે તો ઈ કે હવે હું કરવાની છો ઈ કે. તો ઈ કે અમને કે ઈ કે તું ક્યાં દીકરા નાખ્યા હશે કે. તો કે કે મને કઈ હું તો કઈ બોલવાની નથી કે મને કઈ ખબર નથી. પછી તો પાંચમી વાર પાછું મહિના રે બાઈને તા એક નાનકડી દીકરીનો જન્મ થયો. દીકરીનો જન્મ થયો, છઠ્ઠીનો દિવસ આવ્યો તો દીકરીને તો કઈ કોઈ લઈ ન ગયું ને દીકરીનો જન્મ થયો. પછી તો માતાજી તો એને વચને બંધાણા દીકરાઓને લઈ ગયા. પછી એમ કરતા કરતા દીકરી તો વીરુબેન જેવડી નાની મોટી થઈ, નાનેથી મોટી થઈ અને પછી તો વરસ ઉપર વરસ તો આઠ નવ વર્ષની દીકરી થઈ. એટલે પછી દિવાસાન દિવસ આવ્યો તો જીવવાયુ દિવાસાન દિવસ એ વ્રત જીવવ્રતવાનું વ્રત કરે ને આ બ્રાહ્મણની બાઈએ વ્રત લીધું. પછી તો એ માતાજી પાસે મૂંઝાવા માંડીને માને કીધું કે હે મા, કે કે મારે શું કરવું? એની કુળદેવી પાસે પ્રાર્થના કરી કે હે માતાજી મને રસ્તો બતાવ, મારા ચાર ચાર દીકરા મારે માતાજીને હોપાઈ દેવા પડ્યા તો મારે હવે શું કરવું? માતાજીએ કુળદેવીએ શંકર ભગવાને એને એને કીધું કે તું છે ને દિવાસાન દિવસ રહેજે અને તેથી માતાજી બધી આવે ને બધી માતાજીની બરણી કરજે અને તું તેથી આશીર્વાદ માની માગજે એટલે તને દીકરા આપી દે હે કે. તો કે ઠીક છે કે. તો બ્રાહ્મણી તો એ વ્રત જીવવ્રત વ્રત રહી અને દિવાસાનો દિવસ આવ્યો એટલે દિવાસાનો દિવસ આવ્યો દિવસે તેથી માતાજીને વાંઝ્યા જયામાં વિજયામાં, એવ્રતમાં, જીવ્રતમાં આ ચારેય માતાજીને ચાંદલા કરી આવ્યા ને માતાજીને કીધું કે માતાજી, અમારા ઘરે જમવા આવજો, તમને ગોયણી કર્યા છે. તો કે ઠીક છે. એ કે માતાજી તો ચારેય આવ્યા જમવા અને ગોયણી કર્યા. તો માતાજી જમતા હતા જમતા હતા તો વીરુબેન જેવડી ઓલી નાની દીકરી હતી ને એ રોવા માંડી. તો એને બધાએ પૂછવા માંડ્યા માતાજી કે બેન દીકરી, તું શું કરવા રો શીખે કે આ નાની દીકરી કેમ રોવે છે? ઈ કે તો બ્રાહ્મણીએ બોલ્યું કે માં, ઈ કે એને ભાઈ જોઈએ છે, એને ભાઈ નથી ને ઈ કે એટલે ઈ કે તો કે કે માતાજીએ આશીર્વાદ આપ્યા. એ કે આજે તમારની અમે ગોયણી થયા ને તો અમે આ દીકરા તમને પાછા આપશું. ચારે ચાર દીકરા માતાજીએ પાછા આપ્યા અને સજીવન બ્રાહ્મણને પણ સજીવન કર્યો માતાજીએ. એટલે અખંડ સૌભાગ્યવતી પણ વ્રત રહે છે અને દીવા સૌભાગ્યવતીને દીકરા પણ ચારે આપ્યા. એટલે વાયુ એના દીકરાના આયુષ્ય લાંબુ થાય અને સો વર્ષનો થાય એના માટે, લાંબા આયુષ્ય માટે વાયુવતી દિવાસાનો દિવસ રહે છે. એટલે વયવ્રત જીવવ્રતમાં, જયામાં, વિજયામાં સૌ કોઈને સુખી રાખે અને બધાયના દીકરાઓને માતાજી સો વર્ષના કરે એવા આશીર્વાદ. જયામાં વિજયામાં બધાયનું ભવલું કરે, બધાયને સુખ શાંતિ આપે. આવા જયામાં વિજયાનો વિજયામાંનો દિવાસાનો દિવસ આવે તો સૌ કોઈ રહેજો. સૌભાગ્યવતીના સૌભાગ્ય અખંડ રહે અને બધાયના દીકરાઓને માતાજી સો વર્ષના કરે એવી માતાજી પાસે આપણે પ્રાર્થના કરીએ. તો આવી છે દિવાસાની વાર્તા. એટલે બધાય આપણે વાર્તા કરીએ. ખાધું પીધું ને રાજ.